હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું ભીંડાનું મસાલાવાળું શાક. તેના માટે મેં ત્રણસો ગ્રામ ભીંડા લીધા છે. ભીંડાને આપણે કટિંગ કરી લેશું. ભીંડા કટ થઈ ગયા છે. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થઈ છે એટલે તેમાં રાઈ, જીરું, હળદર, હિંગ અને મીઠો લીમડો એડ કરી ભીંડા ઉમેરી દઈશું. ભીંડાને સરસ રીતે મિક્સ કરી લેશું. ભીંડાને પાંચ છ મિનિટ ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે ટમેટાની ગ્રેવી બનાવી લેશું. વચ્ચે વચ્ચે આપણે ભીંડાને હલાવતા રહેશું, જેથી ભીંડા નીચે બેસી ન જાય અને સરસ રીતે એક સરખા ચડી જાય. મિક્સર જારમાં ચવાણું ક્રશ કરી લેશું. ભીંડાની ચિકાસ મૂકી દીધી છે. તેમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. ટમેટાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી બનાવી લેશું. ટમેટાનું પાણી બળી ગયું છે. હવે આપણે તેમાં લસણવાળી ચટણી એડ કરી દઈશું. ત્યાર પછી તેમાં મીઠું, ગોળ, ધાણા જીરું પાવડર, ચટણી પાવડર ઉમેરી તેને સરસ મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં બે ચમચી ચવાણાનો ક્રશ કરેલો પાવડર મિક્સ કરશું.
તેને એકથી દોઢ મિનિટ ઢાંકી અને રહેવા દેશું, જેથી બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. દોઢ મિનિટ થઈ ગઈ છે. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઉપર ધાણા ભભરાવી દઈશું. તૈયાર છે ભરવાની ઝંઝટ વગરનું ભીંડાનું મસાલાવાળું શાક.